મોરવાહડફની સરકારી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજના પટાંગણમાં જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવ યોજાયો. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ ખાતે આવેલી સરકારી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજના પટાંગણમાં જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવ gujarat રાજ્યના ચોથા નાણાં પંચના ચેરમેન યમલભાઈ વ્યાસની ખાસ ઉપસ્થિતિમાં યોજાયો. ઉપસ્થિત મહેમાનોએ પોતાના સંબોધનમાં પર્યાવરણ પ્રત્યેની જવાબદારી અંગે ભાર મૂક્યો. જણાવ્યું કે વધતી જતી ઔદ્યોગિક અને શહેરીકરણ વચ્ચે કુદરતી સંતુલન જાળવવા માટે વૃક્ષોનું સંરક્ષણ અત્યંત જરૂરી છે. હરિયાળી પ્રત્યેની જનજાગૃતિ વધારવા માટે આ પ્રકારના વન મહોત્સવ કાર્યક્રમો અગત્યની ભૂમિકા ભજવે. બીજી તરફ વન વિભાગના ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારી અને કર્મચારીઓને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. વન વિભાગની વિવિધ યોજનાઓના લાભોનું વિતરણ પણ લાભાર્થીઓને કરવામાં આવ્યું. સાથે જ વૃક્ષના રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું છે. કાર્યક્રમ અંતર્ગત કોલેજ પરિસરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં વન વિભાગના અધિકારીઓએ વન સંરક્ષણ માટેની વિવિધ યોજનાઓ તથા સરકાર દ્વારા હાથ ધરવામાં આવતી પ્રવૃત્તિઓ અંગે માહિતી આપી. સાથે નાગરિકોને પર્યાવરણ પ્રત્યે સંવેદનશીલ થવા, પોતાના દૈનિક જીવનમાં વૃક્ષ તથા કુદરતી સ્ત્રોતના સંરક્ષણને મહત્વ આપવાની અપીલ કરી છે. હરિયાળી સંરક્ષણનો સંકલ્પ લઈ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વહીવટીતંત્રના અધિકારી, સ્થાનિક પદાધિકારીઓ, વિદ્યાર્થી, પ્રોફેસર, અધિકારીઓ તથા સ્થાનિક લોકો હાજર રહ્યા.
રાજ્ય કક્ષાનો 76મો વન મહોત્સવ અને એના અંતર્ગત મોરવા હડફમાં પ્રથમ વખત જિલ્લા કક્ષાનો જ્યારે વન મહોત્સવ યોજાયો છે ત્યારે અહીંયા આવીને હું ધન્યતા અનુભવું છું. ખૂબ સરસ વાતાવરણમાં આ વન મહોત્સવની શરૂઆત થઈ છે અને આ સ્થાનિક ધારાસભ્ય શ્રી નિમિષાબેન સુથાર, જિલ્લા પંચાયત અધ્યક્ષ અને વન વિભાગના અધિકારીઓએ ખૂબ સારી વ્યવસ્થા કરી અને આ કાર્યક્રમને જે રીતે સફળતા આપી છે એ માટે એમને અભિનંદન પણ આપું છું અને મોરવા હડફના તમામ નાગરિકોને હું શુભેચ્છા પાઠવું છું.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.